ગુણાન રુંધતે ઇતિ ગુરુ, એનો મતલબ છે કે ત્રિગુણી માયાના બંધનથી જે મુક્ત કરાવે એને ગુરુ કહેવામાં આવે છે. અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશ તરફ લઈ જાય એનું નામ ગુરુ. અને એટલે ગુરુ પ્રત્યે પોતાના જે કંઈ શિષ્યો હોય છે શ્રદ્ધા ભાવના અને અહોભાવ વ્યક્ત કરવા માટેનો આજનો અષાઢ સુધી પૂર્ણિમા એટલે ગુરુ પૂર્ણિમા. પછી સનાતન ધર્મની ઈશ્વરીય વાણી જેને કહેવામાં આવે છે કે જે વેદ વાણી કહેવામાં આવે છે, તો એ વેદોનો વિસ્તાર મહર્ષિ દ્વૈપાયન મહર્ષિજીએ કરેલો. તો સનાતન ધર્મીઓ માટે જે વેદોની વાણી જે મહર્ષિએ, જે ઋષિએ આપણને આપેલી છે, તો એ વેદોનો વ્યાસ વિસ્તાર કર્યો છે, એટલે આજે એના કારણે આજે વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. અહીં આજના કાર્યક્રમની અંદર વાતચીત કરીએ તો આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ ખૂબ આનંદ અને ઉત્સવથી મનાવવામાં આવે છે. ત્રણસો ને નેવું વર્ષ પહેલાં ગરીબદાસ બાપુએ જીવંત સમાધિ લીધેલી અને ત્યારથી દર વર્ષે મેળાનું પણ આયોજન થાય છે ને ગુરુ પૂર્ણિમાનું પણ સુંદર મજાનું આયોજન થતું હોય છે. કચ્છના મોટા ભાગના ગામો અને મોટા ભાગના સમાજો આજે ગરીબદાસ બાપુને એક ગુરુ તરીકે માને છે અને આજે એમના દર્શન કરી એમના પ્રત્યે શ્રદ્ધા શ્રદ્ધા અને પોતાનો અહોભાવ જાગૃત કરી અને પોતાના જીવનને ધન્ય બનાવે છે. ગવારિયા, કાંગસિયા, વણઝારા સમાજ જે કહીએ એ પણ રાજસ્થાન અને પૂરા ગુજરાતમાંથી, ક્યારેક મહારાષ્ટ્રમાંથી પણ આવે છે. તો આ સમાજનું પણ એક આ ગુરુ ગાદીનું કેન્દ્ર છે. તો ગરીબદાસ બાપુના ચરણોમાં માથું ટેકવા માટે આજે આ ગુરુ પૂર્ણિમાના દિવસે કચ્છ સહિત ગુજરાત અને મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાંથી તમામ લોકો આજે ગરીબદાસ બાપુના ચરણોમાં પોતાનો અહોભાવ વ્યક્ત કરવા માટે પધારે છે.